આમોદ શહેરની મિશ્ર શાળા નંબર વન સરકારશ્રીના પરિપત્ર અંતર્ગત બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું. આમોદ મિશ્ર શાળા નંબર વનના પ્રિન્સિપલના જણાવ્યા મુજબ, સરકારના પરિપત્ર અંતર્ગત ધોરણ છ થી આઠના અપર વિભાગમાં લાઈફ સ્કિલ બાળ મેળાનું આયોજન કરાયું. કાર્યક્રમને શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી અને કાર્યક્રમમાં એસએમસીના સભ્યો અને અધ્યક્ષશ્રીની ઉપસ્થિતિમાં બાળમેળો લાઈફ સ્કિલ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આવેલ મહેમાનોનું પ્રિન્સિપલ દ્વારા શાબ્દિક સ્વાગત કરાયું. બાળમેળામાં બાળકો આનંદદાયી પ્રવૃત્તિઓ સાથે જ્ઞાન મેળવે અને બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ બહાર આવે, આ જીવન વ્યવહારમાં વિવિધ કૌશલ્યોની ખીલવણી થાય, બાળકો પોતાનું સ્વાસ્થ્ય સફળ અને સુખમય જીવી શકે, શાંતિમય જીવન જીવતા થાય તે માટે જરૂરી સૂચનાઓને સમજ પ્રિન્સિપલ દ્વારા આપી હતી. બાળકોની જુદી જુદી ટુકડીઓ વિભાજિત કરી ફ્યુઝ બાંધતા, ટાયર પંચર બનાવતા, મહેંદી મૂકતા, રંગોળી પૂરતા, ફાયર સેફ્ટીના બોટલના ઉપયોગ કરતા, વજન અને ઊંચાઈ કરતા અને નાઇટ લેમ્પ બનાવતા જોવા મળ્યા હતા. આમ મિશ્ર શાળા નંબર એકમાં લાઈફ સ્કિલ બાળમેળાનું આયોજન કર્યું, ઉજવણી કરવામાં આવી હતી.
આમોદ મિશ્ર શાળા નંબર એક, તાલુકા આમોદ, જિલ્લા ભરૂચ. અત્રેની આ શાળામાં હું આસિસ્ટન્ટ શિક્ષક તરીકે શ્રી ઝાકીર હુસેન આદમજીભાઈ પટેલ ફરજ બજાવું છું. આજરોજ તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસના રોજ મહેરબાન સરકારશ્રીની અપેક્ષા મુજબ બાળ મેળાનું જે આયોજન કરવામાં આવે છે, તેમાં અંતર્ગત આજે લાઈફ સ્કિલ ધોરણ છ થી આઠ અપર વિભાગમાં બાળમેળો યોજવામાં આવેલ છે, જેમાં ઘણી બધી પ્રવૃત્તિઓ કરીને બાળકોને તેમના કૌશલ્યનો વિકાસ થાય તે માટે પ્રેરિત કરવામાં આવેલા છે. બાળકોના જીવન કૌશલ્ય જીવનની અંદર કૌશલ્યો મહદઅંશે તેમને ઉપયોગી બને અને તેઓ આગળ પડતું સ્થાન રહે તે માટે આ બાળમેળા દ્વારા અમારો મેઇન હેતુ છે. તેમાં અમે ઘણી બધી પ્રવૃત્તિઓ કરાવી છે. મહેંદી સ્પર્ધા રાખી, મહેંદીની પ્રવૃત્તિ રાખેલી છે, ટાયર પંચર બનાવવાની પ્રવૃત્તિ છે, આ ઉપરાંત અસ્થિર કરતા શીખવવામાં આવેલું છે. ત્યારબાદ ઘણી બધી પ્રવૃત્તિઓને અમે લીધેલી છે. આ બધી પ્રવૃત્તિઓ દ્વારા તેમના જીવન કૌશલ્યમાં વિકાસ થાય છે.